અને એસીડીટી આમાંથી કેટલા જણા છે? આમાંથી અડધા છે, પણ ઈવડા ઈ હલવાય છે, એમ કે આ કાંઈક રમેશભાઈ નવું કાઢશે તો હલવાઈ જાય. સમજી ગયા? એસીડીટી ગાયના દૂધમાંથી વીસ મિનિટમાં મટી જાય. શરીરનો સ્ટમક હોય, શરીરમાં એનો પીએચ હોય, પીએચ આખા બોડીને મેન્ટેન કરતું હોય. હાથથી અંદર જાય ને તો એસિડ વધી જાય. ચાર પ્રકારના આપણા સ્ટમકમાં એસિડ હોય. એ ચાર પ્રકારના એસિડમાંથી એક પ્રકારનું એસિડ વધે એટલે આપણે એસીડીટી કહી. અંગ્રેજી નામ આવી ગયું. આપણે ગઈ એમ કેતા પિત્ત વધી ગયું એમ કેતા. હવે વધી ગયું હોય કે ઘટી ગયું હોય, એને દૂધથી તાત્કાલિક બેલેન્સ કરવાનો એક નુસ્ખો છે, તમે યાદ રાખજો ખાસ. એક ગ્લાસ દેશી ગાયનું દૂધ ગરમ કરીને ટાઢું કરેલું અને એક ગ્લાસ સોડા, ધોરી સોડા, હું કે એને? હાદી સોડા. હા. દેશી ગાયનું દૂધ અને એક ગ્લાસ સોડા પીવો એટલે તાત્કાલિક આપણો પીએચ છે ને સ્ટમક નો સાત થી નવ ની વચ્ચે આવી જાય, એટલે બોડી તરત આલ્કલાઇન થઈ જાય. તાવ આવ્યો હોય, બહુ તાવ આવ્યો હોય, તરત દૂધ ને સોડા પી લેવાનું, તરત જ તાવ ઉતરી જાય વીસ જ મિનિટમાં. પેશાબમાં બળતરા થતી હોય, તડકામાં હાલી ગયા હોય, પગના તળિયા ઉઘાડા રહી ગયા હોય, ક્યાંક બહુ જોરદાર તડકો લાગી ગયો હોય, તરત દૂધ ને સોડા પી લેવાનું, પેશાબની બળતરા વીસ જ મિનિટમાં બંધ થઈ જાય. પથરી વારે વારે થતી હોય એને રોજ સાંજે એક ગ્લાસ દેશી ગાયનું દૂધ ને સોડા પી લેવાનું. પણ તમે અખતરો કરશો તો ગાયની કિંમત સમજાશે. કોણ આપણને શું કે છે ને નહીં જોવાનું, પણ આપણે શું કરવું છે ને નક્કી રાખવાનું. આ એક પ્રયોગ હતો નાનકડો દૂધ ને સોડાનો. આટલા આ થોડાક ખાલી પ્રયોગ કહી દઉં તમને. નીંદરનો.